Ankleshwar Rajpipla road પર પટેલનગર સોસાયટીમાં આવેલા મકાનમાં જમવાનું બનાવતી વખતે ગેસ સિલિન્ડર લીકેજ થતાં આગ ફાટી નીકળી, કોઈ જાનહાનિ નહીં. અંકલેશ્વર રાજપીપળા માર્ગ ઉપર આવેલા પટેલનગર સોસાયટીમાં જમવાનું બનાવતી વખતે અચાનક ગેસ સિલિન્ડર લીકેજ થતાં આગ ફાટી નીકળી હતી. આગને પગલે નાસભાગ મચી જવા પામી હતી. આગ અંગે પાલિકાના ફાયર વિભાગમાં જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જ્યારે ઘરમાં રહેલો સામાન બળીને ખાખ થઈ જતા નુકસાન પહોંચ્યું હતું. રિપોર્ટર કેતન મહેતા, અંકલેશ્વર. અંકલેશ્વર રાજપીપળા રોડ પર પટેલનગર સોસાયટીમાં આવેલા મકાનમાં જમવાનું બનાવતી વખતે ગેસ સિલિન્ડર લીકેજ થતાં આગ ફાટી નીકળી, કોઈ જાનહાનિ નહીં. અંકલેશ્વર રાજપીપળા માર્ગ ઉપર આવેલા પટેલનગર સોસાયટીમાં જમવાનું બનાવતી વખતે અચાનક ગેસ સિલિન્ડર લીકેજ થતાં આગ ફાટી નીકળી હતી. આગને પગલે નાસભાગ મચી જવા પામી હતી. આગ અંગે પાલિકાના ફાયર વિભાગમાં જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જ્યારે ઘરમાં રહેલો સામાન બળીને ખાખ થઈ જતા નુકસાન પહોંચ્યું હતું. રિપોર્ટર કેતન મહેતા, અંકલેશ્વર.